જન્માષ્ટમીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના બજારમાં કૃષ્ણ ભગવાન માટે વિવિધ શણગારની ખરીદી કરતા જોવા મળ્યા. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુના અવતાર કૃષ્ણએ જન્મ લીધો હતો અને આ દિવસે કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર ખાસ કરીને મથુરા અને વૃંદાવનમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે ને તમને જણાવી દઈએ કે આ વખતે મથુરા વૃંદાવનમાં કૃષ્ણ જન્માષ્ટમીનો તહેવાર બે દિવસ સુધી મનાવવામાં આવશે. ચાલો જાણીએ કે મથુરા વૃંદાવનમાં જન્માષ્ટમીનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે અને શાસ્ત્રો અનુસાર કૃષ્ણનો જન્મ પાંચ હજાર બસો એકાવન વર્ષ પહેલા થયો હતો અને ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિના રોજ રોહિણા નક્ષત્રની મધ્યરાત્રિએ કંસની જેલ મથુરામાં જેમનો જન્મ થયો હતો. આ કારણે મથુરામાં આ તહેવાર ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ વર્ષે સોળ ઓગસ્ટના ઉજવણી કરવામાં આવનાર છે ત્યારે વડોદરા શહેરમાં બજારોમાં ભગવાન કૃષ્ણના વાઘાનો મુકુટ, આંખો, કૃષ્ણ ભગવાનના પારણા બજારોમાં જોવા મળ્યા હતા અને લાલજીને લાડ લડાવવા માટે કોઈ પણ કચાસ ન રહી જાય તે માટે વિવિધ પ્રકારના આભૂષણોને શણગારની ખરીદી કરતા જોવા મળ્યા હતા.
હા મહેશભાઈ, કૃષ્ણ ભગવાન જન્માષ્ટમીના ગણતરીના દિવસો બાકી.
સૌ સૌ પ્રથમ તો ચાર દિવસ પછી જન્માષ્ટમી છે, એટલે બધાને જન્માષ્ટમીની શુભકામના. આપણી દુકાને આ વખતે બધી જન્માષ્ટમીના લાલજીના નાના નાના સ્વરૂપ આવ્યા છે, સંખેડાના ઝૂલા છે, પિત્તલના ઝૂલા છે, વ્હાઇટ મેટલના ઝૂલા છે, પછી જરદોશીના મુકુટ છે, માળા છે, ડાયમંડના સેટ છે. તમે જોઈ રહ્યા છો, આપણી ત્યાં દુકાનમાં કસ્ટમર બી છે અને દરેક વસ્તુની જન્માષ્ટમીની બધી વસ્તુઓ આપણા ત્યાં ઉપલબ્ધ છે.
દર વર્ષે આ વર્ષે વાઘામાં શું ફરક જોવા મળી રહ્યો છે? કયા પ્રકારની ડિમાન્ડ છે?
દર વર્ષે દર વર્ષે નવી નવી વેરાયટી આવે છે. જરદોશી છે, પછી કચ્છ મોતીના છે, દર વર્ષે નવું નવું આવે છે આપણા ત્યાં.
આ વખતે કેટલા ટકાનો વધારો છે આમ વાઘામાં?
એવું કંઈ નહીં, પણ દર વર્ષે કરતાં આ વખતે ઘરાકીમાં થોડું ઓછું છે આ વખતે.
આપનું નામ?
મોહિત જોશી.
હા બેન, હવે જન્માષ્ટમીના ગણતરીના દિવસો બાકી રહ્યા, તમે લાલજીના વાઘાને વાસણ લેવા આવ્યા છો, શું કહેશો?
ને મારે છે I think મોરપંખવાળું આખું વસ્ત્ર લેવું છે. મોરપંખનો પૂરો સેટ જોઈએ છે. એની સિવાય ક્યાંય નહીં મળે એવી આશા છે, માટે હું અહીંયા આવી છું લેવા માટે. વર્ષોથી આ દુકાન છે અહીંયા, જો કે દર વર્ષે અહીંથી લઈ જાઉં છું, એટલે હું તપાસ કરવા આવી છું. અને કલેક્શન ખૂબ જ સારું છે એનું અને ઘણી વેરી નાઇસ વેરાયટી છે. એક એક વસ્તુ ભગવાનની ટોટલ જે મંગાવે બધું મળી જાય. રમકડાથી માંડીને ખીલોના, ચોપાટ, સિંહાસન, ગદ્દી, બધું જ.
કેટલા વર્ષોથી આ દુકાનમાં આવો છો?
બહુ વર્ષે હું, મારું નાનપણ, મારી સિક્સટી ફોર એજ છે, નાનપણથી જ આ દુકાનમાં આવું છું. બહુ વર્ષોની દુકાન છે.
કઈ પ્રકારની તૈયારી કરતા હોય કૃષ્ણ ભગવાન જન્મ?
કૃષ્ણ મારો જન્મ પહેલેથી જ અમે વૈષ્ણવ છે અને બ્રહ્મ દર વર્ષે નાનપણથી કૃષ્ણ જન્મ સાથે સંકળાયેલા છે. આખો મારો પરિવાર કૃષ્ણ જન્મથી પહેલેથી જ જોઈએ છે. ઘરે પણ બધું બનાવે છે. કૃષ્ણ જન્મ જન્માષ્ટમીની ફૂલ તૈયારી ચાલુ રહી છે ફૂલ જોશમાં. એ વેરી નાઇસ કલેક્શન છે અહીંયા.
શું નામ તમારું?
આ મારું નામ જ્યોતિ ગોહિલ છે. પ્રોપર હું બોમ્બે મુંબઈથી આવી છું.
હા મહેશભાઈ, કૃષ્ણ ભગવાન જન્માષ્ટમીના ઘણા ઘણા દિવસો બાકી.
સૌ સૌ પ્રથમ તો ચાર દિવસ પછી જન્માષ્ટમી છે, એટલે બધાને જન્માષ્ટમીની શુભકામના. આપણી દુકાને આ વખતે બધી જન્માષ્ટમીના લાલજીના નાના નાના સ્વરૂપ આવ્યા છે, સંખેડાના ઝૂલા છે, પિત્તલના ઝૂલા છે, વ્હાઇટ મેટલના ઝૂલા છે, પછી જરદોશીના મુકુટ છે, માળા છે, ડાયમંડના સેટ છે. તમે જોઈ રહ્યા છો, આપણી ત્યાં દુકાનમાં કસ્ટમર બી છે અને દરેક વસ્તુની જન્માષ્ટમીની બધી વસ્તુઓ આપણા ત્યાં ઉપલબ્ધ છે.
દર વર્ષે આ વર્ષે વાઘામાં શું ફરક જોવા મળી રહ્યો છે? કયા પ્રકારની ડિમાન્ડ છે?
દર વર્ષે દર વર્ષે નવી નવી વેરાયટી આવે છે. જરદોશી છે, પછી કચ્છ મોતીના છે, દર વર્ષે નવું નવું આવે છે આપણા ત્યાં.
આ વખતે કેટલા ટકાનો વધારો છે આમ વાઘામાં?
એવું કંઈ નહીં, પણ દર વર્ષે કરતાં આ વખતે ઘરાકીમાં થોડું ઓછું છે આ વખતે.
આપનું નામ?
મોહિત જોશી.